સુરતમાં ફરી ગેંગવોર થવાના ભણકારા જોવા મળ્યા હતા. જોકે પોલીસની સૂઝબૂછતાને લઈને હાલ સુરત લોહીલુહાણ થતું રહી જવા પામ્યું છે. પુણા પોલીસે સૂર્યા મરાઠીના સાગરીતો હાર્દિક પટેલના સાગરીતો પર હુમલો કરે તે પહેલા જ પિસ્તોલ સહિતના ઘાતક હથિયારો સાથે આરોપીઓને ઝડપી પાડ્યા છે.
સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. જો કે અસામાજિક તત્વોને ડામવા માટે પોલીસ પણ કમર કસી રહી છે. જેમાં પુણા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન સુરત કડોદરા રોડ પર આવેલ વેડછા પાટિયા પાસેથી કુખ્યાત ગેંગસ્ટર સૂર્યા મરાઠીના સાગરીતો, જેમાં હેમરાજ કાશીનાથ પાટીલ, અશોક સાધુ બેલદાર, સંદીપ ઉર્ફે ગાવઠી ગોપાલ કુમાવત અને રૂપેશ ઉર્ફે બાલાજી કાશીનાથ પાટીલને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી બે દેશી હાથ બનાવટની પિસ્તલ અને જીવતા કાર્ટીજ મળ્યા હતા. પોલીસે આરોપીઓની કડક પૂછપરછ કરતા રૂપેશ ઉર્ફે બાલાજી કાશીનાથ પાટીલે કબૂલાત કરી હતી કે તે પોતે સૂર્યા મરાઠીનો મિત્ર હોય અને સૂર્યા મરાઠીના ખૂન કરવાવાળા હાર્દિક પટેલના સાથીદારો સુમુલ જીણે, વિકાસ મગરે, મુન્નુ દત્તા તથા હિતો સોલંકીએ અને તેને અને તેના ભાઈને એકાદ મહિના પહેલા મારવા માટે આવ્યા હતા, જેથી તેનો બદલો લેવા પિસ્તોલ મંગાવી હોવાની કબૂલાત કરી હતી. જેને લઈ પુણા પોલીસની પણ આંખો ચાર થઈ ગઈ હતી અને સુરતમાં લોહી રેડાઈ સાથે જ ગેંગવોર થાય તે પહેલાં જ આરોપીઓ ઝડપાઈ જતા હાલ સુરત પરથી એક ઘાટ ટળી છે. પરંતુ આવા ઓર્ગેનાઇઝ ક્રાઇમને અંજામ આપનારાઓ સામે પોલીસે હાલ તો કડક પગલાં લે તેવી તાતી જરૂર છે. Azhar Qureshi, G 24 News.